હેલો મિત્રો, Divyaraj DJ and sound તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે લગ્નગીતનો ઓર્ડર છે, તો આપણે લગ્નગીતના ઓર્ડરમાં આપણે આવી ગયા છીએ અત્યારે અને ધીરે ધીરે સામાન લાવવાનું ચાલુ કરી દીધું છે. અને અત્યારે હું, ઝાલો અને ભાવેશભાઈ ત્રણે અત્યારે ઓર્ડરમાં આવ્યા છે. તો આપણે ચાલો ધીરે ધીરે ઓર્ડરનું સેટઅપ ચાલુ કરીએ. તો મિત્રો, આપણી ગાડી સામે સ્ટેજ પાસે પોગી કેમ છે નહીં, ઘણી આઘી રહે છે. આપણે આપણો આ સામાન છે સાઉન્ડનો, આ ચાર ટોપ ને ચાર મોનિટર લગાવવાના છે. અને જો આ સ્ટેજ તમને હમણાં દેખાડું, એટલું સ્ટેજ આપણું દૂર છે અહીંયાથી. તો હવે અહીંથી તે ત્યાં સુધી આપણે હવે સામાન ઉચકીને લઈ જવાનો છે. સ્ટેજ ઘણું આઘું છે, પણ ઉચકીને લઈ જવાનો, તો ચાલો લઈ જઈએ. અત્યારે બાહુબલી બની ગયા છે, જુઓ ખંભે લઈને જાય છે એકલા.
અમે તો બોર્ડ બોર્ડ મૂકતો જાઉં.
એ અમારા ઝાલા શેઠ છે. અને
આ બીજો ટાવર એમ પેલો ટાવર કમ્પ્લીટ થઈ ગયો, આ બીજો ટાવર, છેલ્લી ટોપ.
મિત્રો, હવે જો વાયરિંગ આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે હવે
ટેસ્ટિંગ મારવાનું બાકી છે.
પાવરની વાટે છે
પાવરની વાટે છે. અમાર ભાવેશભાઈ ગોળી બનાવે છે.
કે
ભાવેશભાઈ ગોળી બનાવે છે.
એટલે એવું ન લેવાનું હોય.
ખાઈ પીને આનંદ કરવાનો છે.
સારું. તો મિત્રો, જો આપણું બધું સાઉન્ડ કમ્પ્લીટલી લાગી ગયું છે, વાયરિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું. આ અમારા મુકાભાઈ છે, બેન્જો માસ્ટર જોવડિયા. હા, અને કમ્પ્લીટલી સેટઅપ લાગી ગયું છે. આ બાજુ બે ટોપ મારી છે અને સામે બે ટોપ મારી છે અને અંદર જુઓ ચાર મોનિટર માર્યા છે. આ રીતનું આપણું છે. અને આ છે આપણે લગ્નનો મંડપ અને આ અમારા ભાવેશભાઈ.
તો મિત્રો જુઓ, આ બધા લોકો બેઠા, આપણે સંગીત કલાકારોની ટીમ છે. એ લોકો અત્યારે પોગી ગયા છે ટાઈમસર. અને આ આપણો નંગ છે, જુઓ ઝાલો વિજયભાઈ સરવૈયા, સમઢિયાળા ગામનું ગૌરવ છે, હાલ સુરતમાં રહેશે ભાઈ. મિત્રો, હવે આપણે સાઉન્ડનું ટેસ્ટિંગ ધીરે ધીરે આપણે ચાલુ લેવલ કરવાનું ચાલુ કરી દીધું છે. તો આ બધા ધીરે ધીરે જો હવે લેવલ લેવાનું ચાલુ છે.
શુભ કામની શરૂઆત કરતા પહેલા ગરબા ગણેશ દુંદાળા દેવને તો જરૂર યાદ કરે છે. તો આવો આપને પણ એવા ગરબા ગણેશને યાદ કરીએ.
તો મિત્રો, વરાજો અત્યારે આપણો માંડવે પોગી ગયો છે અને વરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. વરાજાની એન્ટ્રી થઈ એટલે જુઓ કોલફેરી ચાલુ થઈ ગયા છે આપણે. અને વરાજો અત્યારે ધીરે ધીરે વરમાળાના સ્ટેજ ઉપર જાય છે અને વરમાળાના સ્ટેજ ઉપર વરમાળાનો કાર્યક્રમ બતાવીને પાછા માંડવે પોગશે. અને આવડું આ છે આપણું વરમાળાનું સ્ટેજ, સરસ છે સ્ટેજ. અને આપણે જો ઓપરેટિંગ પણ કરી રહ્યા છીએ ધીરે ધીરે. અને આ અમારા મ્યુઝિકલ ગ્રુપ જો શાંતિથી બિચારા બેઠા છે, આપણે સોંગ વાગે છે એટલે.
અનવદંપતે સુખી રહો, કુર્યાત સદા મંગલ, કુર્યાત સદા મંગલ. સમય વર્તે સાવધાન, શુભ મુહૂર્તમ સાવધાન, જાનૈયા સાવધાન, હખાયા સાવધાન, મદદ ફળ સાવધાન, સમય વર્તે સમય.
માંડવડામાં મંગળ રાજો ને હે જવતલ વીરો મારો ઓમ સે.
તો મિત્રો, અમને લાગી ગઈ હતી ભૂખ ને અમે બધા આવી ગયા છીએ અત્યારે જમવા. અને આપણે સ્ટાર્ટઅપ આપણે સૂપથી કરીએ છીએ. અત્યારે ઠંડીનો માહોલ છે એટલે અત્યારે સૂપ પહેલાં પી લઈએ. થોડુંક સૂપ પીએ એટલે ભૂખ વધારે લાગે ને, થોડું થોડું પીએ સૂપ. આ બે જુઓ સૂપના વાટક્યા ઉપર વાટક્યા લે છે અત્યારે. અને ઢોસામાં તો એ લોકોએ કાંઈ બાકી જ નથી મૂક્યું. જો ઢોસા ઉપર ઢોસા, જુઓ ઝેપટ જ બોલાવે છે ઢોસા ને ઢોસા.
નહીં, આ બે જો ઢોસા ખાઈએ ગરમા ગરમ.
આપણે ઢોસા ભાવતા નથી એટલે આપણે ભાઈ કંઈક બીજી વેરાયટી ખાઈએ. ચાલો આપણે બીજી વેરાયટી બનાવીએ. અને વેરાયટી સારી હતી એટલે આપણે થોડુંક ખાધું. અને આપણે જુઓ વેરાયટી નત મસ્ત બધી આઈટમ બનાવે છે આ ભાઈ, નત નવું નાખે છે. આપણે ઊભા જોઈએ છીએ શું શું બનાવે છે. વસ્તુ ભાઈ સારી બનાવી હતી એટલે આપણે ખાઈ લીધી છે આખી વાટકી ભરીને. હા, મજા આવી ગઈ વાટકી પણ સારી હતી ભાઈની.
જો જો.
ઓલા લોકોએ તો નથી ખાધી પણ આપણે તો વાટકી ખાઈ નાખી છે પૂરેપૂરી, સરસ હતી વાટકી.
હમ હમ હમ.
તો મિત્રો, આપણે ડીશ લઈ લીધી છે અને જમવાનું શું શું મેનુ છે તમને બધું બતાવતો જાઉં. મને જેટલા નામ આવડતા છે એટલાનું હું તમને કહીશ, બાકી મને નહીં આવડતું હોય તમે જરાક કોમેન્ટ કરીને કહેજો. આપણે પહેલો સ્ટાર્ટઅપમાં લોચો આવી ગયો છે. બીજું શું, લોચો ખાઈ નાખી. અને બીજું છે આપણે આ છે પનીરનું શાક છે અને બીજું આ ઊંધિયું છે અને રોટલી આવી ગઈ. અને આપણે દાળ તો જોવે તે જમવામાં, એટલે દાળ લઈ લઈએ. અને મિત્રો, અમને જમવાનું કે જગ્યા નહોતી મળતી એટલે અમે ગોતી લીધો છે સરસ મજાનો ખૂણો. અને જો બધાએ નીચે બેસીને અત્યારે જમીએ છીએ અને જમીન જમીન હમણાં ભૂકા કાઢવાના છે. તો ચાલો જમી લઈએ પહેલાં.
મિત્રો, આપણે લગ્નગીતનો ઓર્ડર હવે પૂરો થઈ ગયો છે. તો આપણે જો સામાન અત્યારે લાવીને આ ટેમ્પો આવી ગયો છે. આપણે હવે ટેમ્પામાં સામાન ગોઠવવાનું ચાલુ કરી દીધું છે. તો મળીએ હવે આપણે પાછા બીજા બ્લોગમાં. અને વિડીયો મારો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, આવજો.